શંકાસ્પદ પનીરનો મોટો જથ્થો ઝડપાયો છે. SOG પોલીસે પનીર બનાવવાની ફેક્ટરી પર મોટા પાયે દરોડા પાડ્યા હતા. લાખોની કિંમતનો 800 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે. પનીર નકલી છે કે નહીં તેની તપાસ શરૂ થઈ છે. Rajkot ના શીતલ પાર્ક વિસ્તારમાંથી પનીરની ફેક્ટરી ઝડપાઈ છે. પનીર ઝડપાયું છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ફોનલાઈન પર સંવાદદાતા દિવેશ જોડાઈ ચૂક્યા છે. દિવેશ, કેટલી માત્રામાં નકલી પનીર ઝડપાયું છે? આરોગ્ય વિભાગની કેવી તપાસ?
ચોક્કસ મિત્તલ, ખાસ કરીને વાત કરવામાં આવે તો Rajkot નું જે શીતલ પાર્ક વિસ્તાર છે કે જ્યાં gujarat ફૂડ નામનું જે યુનિટ હતું ત્યાં ભેળસેળયુક્ત પનીર બનાવવામાં આવતું હોવાની જે પ્રાથમિક માહિતી છે તે Rajkot શહેર SOGને મળી હતી. SOGએ માહિતીના આધારે ત્યાં વોચ ગોઠવી અને દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા પાડ્યા ત્યારે જે પનીરનો જે ડુપ્લિકેટ જે જથ્થો છે તે મોટા પ્રમાણમાં મળી આવ્યો હતો અને પનીરની સાથોસાથ ત્યાં પામ તેલનો જથ્થો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં હતો અને તેને લઈને જે SOG છે તેને શંકા ગઈ હતી અને 800 કિલો જેટલું અખાદ્ય પનીર છે તેને જપ્ત કરવામાં આવ્યું હતું અને આ જપ્ત કરેલ પનીર છે તેના સેમ્પલ છે તે Rajkot આરોગ્ય શાખાને મોકલી દેવામાં આવ્યા છે અને આરોગ્ય શાખા દ્વારા જે આ સેમ્પલ છે તેને ગાંધીનગરની જે લેબોરેટરી છે ત્યાં મોકલવા માટેની જે કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે પનીર બનાવવા માટે દૂધનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ અહીં મોટા પ્રમાણમાં પામ તેલનો જથ્થો છે તે મળી આવ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક આ જે ફેક્ટરી છે, જે યુનિટ છે તે પનીર બનાવતું હતું તે ડુપ્લિકેટ પનીર છે તે બનાવતું હતું તેવું ચિત્ર પ્રાથમિક દ્રષ્ટિએ સ્પષ્ટ થઈ રહ્યું છે. પરંતુ જે સાચો રિપોર્ટ છે તે લેબોરેટરીના જે રિપોર્ટ આવ્યા ત્યારબાદ જ માલુમ પડશે કે આ પનીર ભેળસેળયુક્ત છે કે નહીં.
જી
પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ આ જે પનીર છે તે ભેળસેળયુક્ત છે. અગાઉ પણ જે Rajkot ની આરોગ્ય શાખા છે તેના દ્વારા ભેળસેળયુક્ત પનીર છે તે ઝડપી પાડવામાં આવ્યું હતું.
જી
આ
જી દિવેશ, આભાર માહિતી બદલ. તો હાલ સમાચારોમાં સમય.